ગુજરાતમાં આગામી 7 તારીખના રોજ લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે ગતરોજ અને આજ એમ 2 દિવસ માટે ચૂંટણી ફરજ ઉપર રોકાયેલા કર્મચારીઓનું પોસ્ટલ બેલેટના માધ્યમથી મતદાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે રાજકોટ લોકસભા બેઠક ઉપર મતદાન ફરજ બજાવતા કર્મચારીઓનું પણ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન થઈ રહ્યું છે. ગતરોજ અને આજે એમ 2 દિવસ માટે સરકારી કર્મચારીઓ, પોલીસ ફરજ પરના કર્મચારીઓ, તમામ લોકો મતદાન કરી રહ્યા છે. ત્યારે રાજકોટમાં જુદી જુદી 4 જગ્યા ઉપર મતદાન કરવામાં આવી રહ્યું છે, જેમાં રાજકોટના ચૌધરી હાઈસ્કૂલ ખાતે યોજાયેલ મતદાનમાં સરકારી કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું.
10 સંસદીય રાજકોટ મતદાર વિભાગમાં 66, 67, 68, 69, 70, 71 અને 72 સમાવેશ થાય છે. એમાંથી 68 રાજકોટ પૂર્વ વિધાનસભા વિસ્તારનું અહીંયા હાલમાં ચાલુ છે. એમાં ત્રણ કેટેગરીમાં છે. એક રાજકોટ એટલે 10 રાજકોટ સંસદીય મતદાર વિભાગ રૂમ નંબર 1માં છે. રૂમ નંબર 2માં અધર એટલે ગુજરાતના અન્ય જે 1થી 25 આવી જાય એ, અને ત્રીજું એસેન્શિયલ જે 68 રાજકોટમાં જે ફરજ ઉપર હોય પણ મતદાન કરવા ન જઈ શકે હોય, એટલે ત્રણ ટોટલ રૂમ છે. એમાંથી ગઈકાલે અને આજ અત્યારે આપણે જે જોઈએ છીએ કે 10:54 થઈ ત્યાં સુધીમાં રાજકોટના 128 જણાનું મતદાન થયું છે, અધરનું 129, એસેન્શિયલ 5 અને ગુજરાતમાં અન્ય વિધાનસભાની પેટા ચૂંટણીઓ પણ છે એનું 8 લોકોનું થયું છે. એમ કરીને ટોટલ ગણીએ તો જે ફરજ પર સ્ટાફના આશરે 50% જેટલું મતદાન થયેલું છે. એક ગઈકાલે અને આજનો છે અને જરૂર પડીએ આગળ પણ અમે સુવિધા ઊભી કરવા તૈયારી છે અમારી.
આગામી 7 તારીખના રોજ ગુજરાતની અંદર લોકસભા ચૂંટણી છે તે યોજાવા જઈ રહી છે. આ ચૂંટણી પહેલાં ફરજ પર રોકાયેલા તમામ જે ચૂંટણી ફરજ પર રોકાયેલા કર્મચારીઓ છે તેમનું મતદાન છે તે હાલ ચાલી રહ્યું છે. ગુજરાત અને ખાસ કરીને રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટની અંદર 29 અને 30 એમ 2 દિવસ માટે છે તે જે છે તે ચૂંટણી લોકસભા ચૂંટણીમાં રોકાયેલા તમામ સરકારી કર્મચારીઓ છે તેમનું જે છે તે બેલેટ પેપરના આધારે મતદાન છે તે થઈ રહ્યું છે. ગઈકાલે પણ જે રાજકોટની જુદી જુદી 4 જગ્યાઓ ઉપર છે તે આ મતદાન છે તે યોજાયું હતું અને આજ સવારથી પણ ફરી એક વખત જે છે તે આ મતદાન છે તે શરૂ થઈ ચૂક્યું છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો અંદાજે 1000થી પણ વધુ લોકોએ જે સરકારી કર્મચારીઓ છે તેમણે મતદાન કર્યું છે અને આજ સવારથી જ ફરી હવે કર્મચારીઓ છે તે સરકારી કર્મચારીઓ કે જેઓ ચૂંટણી ફરજ પર રોકાયેલા છે તે લોકો છે તે હાલ મતદાન છે તે કરી રહ્યા છે. મહત્વનું છે કે આગામી 7 તારીખના રોજ લોકસભાની ચૂંટણી છે તે યોજાવાની છે. આ ચૂંટણી માં ફરજમાં રોકાયેલા પોલીસ કર્મચારીઓ, સરકારી સાથે સાથે સરકારી કર્મચારીઓ, ચૂંટણી બૂથ પર ફરજ બજાવનાર તમામ લોકો છે તેમનું પોસ્ટલ બેલેટથી મતદાન છે તે હાલ ચાલી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.